તારીખ 8મી માર્ચ વુમન્સ ડેની ઉજવણીના ભાગરૂપે ભરૂચની હોટલ હયાત પેલેસ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં VaishnavBusinessNetwork ભરૂચના ચેપ્ટર Anyor દ્વારા નારી શક્તિને સન્માનિત કરવા માટેનો સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચના મનમૈત્રી ફાઉન્ડેશનના સભ્ય હિના પરીખ, જયેશ પરીખ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં Bharuch ચેપ્ટરના vice president Prarabdh Parikh, secretary treasurer Nisarg Parikh, support delegate Fenil Shah, Surat રિજિયનના senior support delegate જિજ્ઞેશભાઈ, અંકિત શાહ ઉપસ્થિત રહ્યા હતા. વીબીએન આન્યોરના પ્રમુખ વિદિતા ચોકસીની અધ્યક્ષતામાં વુમન્સ ડેની ઉજવણીના ભાગરૂપે બિઝનેસ કરતી તમામ સ્ત્રીને આગળ આવવા માટે અપીલ કરી હતી. તેઓએ હાજર રહેલ તમામ સ્ત્રીઓને ભેટ આપી સન્માનિત કર્યા હતા.
કૃષ્ણ. અમારી સેવાકીય સંસ્થા મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના પાયામાં અમારો દીકરો મનન, જે આજથી 6-7 વર્ષ પહેલાં કેન્સરમાં ગોલોકવાસ થયો હતો અને અમને સેવા કરવાની પ્રેરણા આપતો ગયો, ત્યારથી હું આ સેવા ક્ષેત્રમાં જોડાયેલી છું. અમારી સંસ્થાનો મુખ્ય હેતુ અનાથ અબોલ પ્રાણીઓની નિઃશુલ્ક સારવાર અને ભોજન પાણીનો છે. કેન્સર જેવી ગંભીર બીમારી કે અકસ્માતમાં ઘાયલ પ્રાણીઓને વધારાની ટ્રીટમેન્ટ માટે વડોદરા, અમદાવાદ જેવા શહેરોમાં હોસ્પિટલમાં દાખલ કરીએ છીએ અને સારવાર બાદ સારું થઈ ગયા પછી ત્યાંથી લઈ આવીને મૂળ વિસ્તારમાં પાછા છોડી દઈએ છીએ. અમારી કાલિંદી કનાઈ ગૌશાળામાં ગાયોની સેવા કરવામાં આવે છે અને મહત્ત્વની વાત તો એ છે કે કસાઈ પાસેથી અને કતલખાનેથી મોં માંગી કિંમતે અમે ગાયોને તેમજ અન્ય પશુઓને છોડાવીએ છીએ. 70 વર્ષથી વધુ વયના 30 જેટલા બુઝુર્ગ વડીલોને અમે નિઃશુલ્ક ઘરે બેઠા ટિફિન પહોંચાડીને જમાડીએ છીએ. સરકારી શાળામાં ભણતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય પૂરી પાડીએ છીએ. દર વર્ષે 20મી માર્ચે વિશ્વ ચકલી દિવસની નિમિત્તે વિવિધ પ્રકારની ઉજવણી પણ કરીએ છીએ. ભરૂચમાં અલગ અલગ ઠેકાણે અમે પાણીની પરબ પણ ચલાવીએ છીએ. હોસ્પિટલ જેવા સાધનો દર્દીના ઘરે વપરાશ માટે નિઃશુલ્ક આપવામાં આવે છે અને વિશ્વની એકમાત્ર નદીની પરિક્રમા થાય છે એવા પરિક્રમાવાસીઓને અમે ચોખ્ખા ઘીની સુખડી, ત્યારબાદ ચા, નાસ્તો, બિસ્કીટ વગેરેનું પણ અમે વિતરણ કરીએ છીએ. નારાયણ વિદ્યા વિહાર સ્કૂલમાં છેલ્લા 6 મહિનાથી રોટી બેંક ચાલુ કરવામાં આવી છે.